અર્જુન, મારી આધ્યાત્મિક શક્તિથી દેહનું સર્જન થયેલું છે. જે શક્તિ પરાભૂમિકામાં છે, પરાભૂમિકા કોને કહી છે? સાધુ અમને શોધી કાયા ભેદ અંતર કા પાયા, એકાએક મુનમુન હોકાર સોહમ શબ્દ રણકાયા, દંડી મંડી એક મિલાકર નેણ નાસિકા લાયા, એ ડુંગર ચડિયા દેખી મડિયા જળહળ જોત, અધર આસન જોગી બેઠા. જોગી કોણ છે? જોગીડા જોણજે તારા જોગને, એમાં કોણ છે તારી જાત? પરા પસંતી મધ્યમાં વેખરી, એમાં કયો વસે કીર્તાર? અમર ગોલડિયો મારા સદગુરુ દેવનો, અમર છે અશ્વાર. સૂર્ય ચંદ્ર ધરણી આકાશ મારા વાલે ગળિયા જુદા જુદા ગાંઠ. અમર ગોડલિયો મારા સદગુરુદેવનો, અમર છે અશ્વાર. ભારતી રેવાને ગુરુ મનહર મળ્યા, દેવ મળ્યા છે દાતાર. જોગીડા જોણજે તારા જોગને. અધર આસન જોગી બેઠા, નૂર નરતું નૂર નજરું વર્તાયા. એ સુરતા મારી શૂન્યમાં પહોંચી, શૂન્યથી પાર. શૂન્ય અવસ્થા છે એ પૂર્ણ અવસ્થા નથી. શૂન્યથી પાર સુરતા જાય છે ને તે પૂર્ણ અવસ્થા છે. એ અવસ્થામાં અનહદ નાદ સંભળાય છે. એનો અડધો વચન કયો છે, એને આજ શક્તિમાં ભવાની કહી છે. મૂળ માં કાળીનું સ્વરૂપ છે, બ્લેક નથી. એનું મૂળ સ્વરૂપ સફેદ છે અને સુરતાનું સ્વરૂપ એ પણ સફેદ છે, પ્રકાશમાન સ્વરૂપ છે. એ સફેદ ભૂમિકામાંથી માયાવી જગતમાં અસુરો નાશ કરવા માટે જ્યારે આદ શક્તિમાં અંબાએ જ્યારે તમોગુણ ધારણ કર્યો, તમોગુણ ધારણ કર્યા પછી એની બોડીમાં જે બ્લેક પણ આવ્યું એટલે એને માં કાળી કહેવામાં આવી. ભલે મૂર્તિ સ્વરૂપે હોય છે.